નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં હેલ્મેટ ફરજિયાત કરાયું છે, ત્યારે પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોના દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કર્મચારીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે અંકલેશ્વરમાં પણ સામાન્ય લોકો માટે આજથી હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી સહિતના મુખ્ય માર્ગો ઉપર હેલ્મેટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસે રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા જણાવ્યું હતું. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.